વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવાના છીએ ધોરણ 4માં અંગ્રેજી વિષયની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 9/4/2024ની મંગળવારના રોજ જે મિત્રો પેપર આવનાર છે તે તમારું પેપર 40 ગુણનું રહેશે અને 2 કલાકની અંદર આપણી શાળામાં આ પેપર પૂર્ણ કરવાનું છે. મિત્રો, તમારા જે જવાબો છે તે અંદરને અંદર જ લખવાના છે, બરાબર? એટલે કે તમને સપ્લિમેન્ટરી જેવું કંઈ આપવામાં આવશે નહીં. સૌપ્રથમ મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે, નીચેના ચિત્રો જોઈને અનુરૂપ શબ્દો સાથે જોડવા બનાવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પેલું છે કેપ લખેલ છે. કેપ એટલે ટોપી થાય, તો આપણે ટોપી સાથે આ શબ્દને જોડવાનો છે. બીજો શબ્દ મેંગો છે. મેંગો એટલે કેરી થાય છે, તો કેરી સાથે આ શબ્દને જોડવાનો છે. ત્રીજો શબ્દ કાઇટ છે. કાઇટ એટલે પતંગ થાય છે, તો આપણે પતંગ સાથે શબ્દ જોડીશું. ચોથો શબ્દ છે બલૂન. બલૂન એટલે ફુગ્ગો થાય, તો ફુગ્ગા સાથે શબ્દને જોડીશું. અને છેલ્લે મિત્રો પાંચમો શબ્દ છે ટ્રેંગલ. ટ્રેંગલ એટલે ત્રિકોણ થાય છે અને આપણે ત્રિકોણ સાથે એનું જોડકું બનાવીશું. તો આવી રીતે તમે જોડકા જો મિત્રો બનાવીશો સાચા, તો તમને અહીંયા 5 ગુણ મળવા પાત્ર થશે. હવે આપણે આગળ વાત કરીશું ક્વેશ્ચન નંબર 2, જેની અંદર નીચેના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પહેલો પ્રશ્ન મિત્રો તમારો એવો પૂછી શકે છે કે "What is the name of your school?" કે તમારી સ્કૂલનું નામ શું છે? તો તમારે મિત્રો અહીંયા તમારી સ્કૂલનું નામ લખવાનું છે. My school name is, જે હોય સ્કૂલ એ લખી શકો છો. બીજું, "Who is your English teacher?" તમારા ઇંગ્લિશ ટીચરનું નામ શું છે? તો my English teacher name, તો અહીંયા તમારા ટીચરનું નામ લખવાનું છે. ત્રીજું, "How many students are there in your classroom?" તમારા ક્લાસરૂમની અંદર કેટલા સ્ટુડન્ટ છે? તો જેટલા સ્ટુડન્ટ હોય તે તમે આંકડામાં અથવા શબ્દમાં પણ લખી શકો છો. ચોથું, "Who is your best friend?" તમારા બેસ્ટ ફ્રેન્ડનું નામ શું છે? તો એ પણ મિત્રો તમે લખી શકો છો. પાંચમું, "How many teacher are there in your school?" તમારી સ્કૂલની અંદર કેટલા ટીચર છે? તો તમારી સ્કૂલમાં જેટલા ટીચર હોય એટલા ટીચર પણ અહીંયા સંખ્યા લખવાની રહેશે. હવે આપણે ક્વેશ્ચન 3 ઉપર જઈશું, જેમાં નીચે આપેલા શબ્દની સાથે તે મુજબનું ચિત્ર બનાવવાનું છે. મિત્રો, અહીંયા બિગ બુક, તો બિગ બુક આપણે આવી રીતે બનાવી શકીએ છીએ. સ્ક્વાયર, તો મિત્રો સ્ક્વાયરનું પણ ચિત્ર બની છે આવી રીતે. ફાઇવ મેમ્બર માર્બલ્સ, માર્બલ્સ એટલે લખોટીઓ, આપણે આવી રીતે લખોટીઓ બનાવી શકીએ છીએ. પછી રેક્ટેંગલ, બરાબર? રેક્ટેંગલ એટલે મિત્રો લંબચોરસ, તો લંબચોરસનું પણ ચિત્ર આવી રીતે બનાવી શકીએ છીએ. તો મેં આવા ચિત્રો બનાવશો તો તમને મિત્રો અહીંયા જેટલા 10 ગુણ છે તો 10 ગુણ મળી જશે. સ્મોલ બોક્સ, તો આ સ્મોલ બોક્સ છે. સર્કલ છે, ટુ આઈ, બરાબર? તો બે આંખો છે. તો આવી રીતે તમારે ચિત્ર છે એ બનાવવાના છે. ક્યુબ, બરાબર? પછી ફોર બોલ્સ, કોન. તો આવી રીતે તમારે આના ચિત્રો યોગ્ય રીતે બનાવશો તો તમને અહીંયા 10 ગુણમાંથી 10 ગુણ મિત્રો ચિત્રના મળી જશે. ક્વેશ્ચન નંબર 4ની વાત કરીશું. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા તમે જોશો કે this is a cat, it is an animal. કારણ કે કેટ છે, બિલાડી છે, એ શું છે? એનિમલ એટલે કે પ્રાણી છે. બર્ડ એટલે પક્ષી, બર્ડ નથી, એનિમલ છે, તો આપણે એનિમલ લખીશું. It has ખાલી જગ્યા, it has four, તો ફોર લેગ્સ. તેને કેટલા પગ હોય છે? ચાર પગ હોય છે, ટુ ના હોય, એટલે આપણે ટુ નહીં લખીશું, ફોર લખીશું. Its legs are long કે શોર્ટ? તો એના પગ છે શોર્ટ એટલે ટૂંકા હોય છે, તો લોંગ નહીં લખાય, શોર્ટ લખાશે. It has one nose. એનું નાક કેટલા હોય છે? એક હોય છે, તો આપણે એક લખીશું, વન લખીશું. It has ખાલી જગ્યા તો ટેઇલ, તો એની પૂંછડી કેવી છે? અગલી એટલે ખરાબ છે કે બ્યુટીફુલ? તો બ્યુટીફુલ હોય છે, તો આપણે બ્યુટીફુલ લખીશું. Its tail is soft and furry hair, બરાબર? તો આવી રીતે આપણે ખાલી જગ્યા પણ પૂરીશું. ક્વેશ્ચન 5 છે, જેની અંદર કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરવાનો છે. અહીંયા તમને મિત્રો શબ્દ આપેલા છે. ચાલો, પેલું છે રાજુ, "Hello, is it Somu's home?" Seema, "Yes, it is." Raju, "I am Raju." Seema, "Hello Raju, how are you?" Raju, "I am fine. Where is Somu?" Seema, "He is playing." તો આવી રીતે આપણે સંવાદ પણ પૂર્ણ કરીશું. ક્વેશ્ચન નંબર 6 છે, નીચે ખાલી જગ્યા આપેલી છે, તેની અંદર મિત્રો યોગ્ય મૂળાક્ષર મૂકીને શબ્દ પૂર્ણ કરવાનો છે. તો પેલું છે ક્લાસ માટે એ અને એસ મૂકીશું, ઇંગ્લિશ માટે જી અને આઈ મૂકીશું, બુક માટે ડબલ ઓ મૂકીશું, બરાબર? સ્ક્વાયર માટે ક્યુ અને આર મૂકીશું અને શબ્દ પૂર્ણ કરીશું અને ટેઇલ માટે એ અને એલ મૂકીશું. તો તમને અહીંયા 5 ગુણ મળી જશે. ક્વેશ્ચન મિત્રો 7 છે, જેની અંદર જોડકા જોડવાના છે. પેલું છે તેની અંદર મિત્રો તમારું જોડકું છે એ આવશે પોસ્ટમેન, બરાબર? A persons who delivers letter. હું પર્સનલ લેટર એટલે પત્ર ડિલિવર કરું છું, ટપાલ ડિલિવર કરું છું ઘરે ઘરે જઈને, તો એ પોસ્ટમેન કરે. એવી રીતે a person who helps sick people, બરાબર? તો એ ડૉક્ટર લોકોની સેવા કરતા હોય છે. પછી a persons who teachers children, હું બાળકોને ભણાવું છું, તો આવશે મિત્રો a teacher. A person who helps the doctor, તો નર્સ, ડૉક્ટરની હેલ્પ કોણ કરે? નર્સ કરે. અને પાંચમું, a person who is draws picture, તો હું ચિત્ર દોરું છું. આ કોણ દોરે ચિત્ર? તો આર્ટિસ્ટ હોય તે દોરતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર પૂછાવાનું છે 100%. મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.